જય માતાજી. આ dhanteras એ શું દાન કરવું જોઈએ, ચાલો એ જાણીએ. લક્ષ્મીજીને પ્રસન્ન કરવાના ઉપાયો જે કરવાથી તમારું આવનારું વર્ષ ખૂબ જ સારું જશે, તો ચાલો એ જાણીએ. dhanteras ના દિવસે ધનની દેવીમાં લક્ષ્મી અને ધનના દેવતા કુબેરની કૃપા પ્રાપ્ત કરવા માટે કરો આ ઉપાય. આ વસ્તુઓનું દાન કોઈ પણ મંદિરે કરવાનું છે. એ છે દીવાનું દાન. કોઈ પણ મંદિરે દીવાનું દાન જરૂરથી કરવું જોઈએ. કોઈ પણ ભંડારામાં મીઠાનું દાન જરૂરથી કરવું જોઈએ. કોઈ પણ જરૂરિયાતમંદને આ દિવસે વસ્ત્રદાન જરૂરથી કરવું. કોઈ પણ મંદિરે ઘી અથવા તેલનું દાન કરવું. કોઈ પણ જરૂરિયાતમંદને અનાજનું દાન આ દિવસે કરવું જોઈએ. આ દિવસે કોઈ સાધુ સંતોને દક્ષિણા ભેટ સ્વરૂપે અર્પણ કરવી જોઈએ. આ દિવસે માં લક્ષ્મી અથવા તમારા કુળદેવીની પ્રતિમા હોય તો તેના ચરણોમાં હળદર મૂકવી. તેનાથી માં લક્ષ્મી અને માં કુળદેવી પ્રસન્ન થશે. આ દિવસે સવારના સમયે જો તમે ગાયને લીલું ખવડાવો છો તો તમારા પર સદૈવને માટે માં લક્ષ્મીના આશીર્વાદ બન્યા રહે છે. અને આ દિવસે દાન પુણ્ય કરવાથી ધનમાં વૃદ્ધિ થાય છે અને માં લક્ષ્મી સદૈવને માટે તમારા પર કૃપા બનાવી રાખે છે. તો આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.